ભારતના જાણીતા હોકી પ્લેયર મેજર ધ્યાનચંદની યાદમાં ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે મનાવવામાં આવે છે, જે અંતર્ગત આજે અમદાવાદમાં સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા એક કાર્યક્રમનું આયોજન થયું. રાજ્યસભાના સાંસદ નરહરી અમીન અને અજય પટેલના અધ્યક્ષ સ્થાને ગુજરાતના જુદી જુદી રમતોના કોચ અને અલગ અલગ રમતમાં યોગદાન આપનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના સચિવ આર એસ નીનામા સહિત ગુજરાતના રમતગમત ક્ષેત્રના પત્રકારો ઉપસ્થિત રહ્યા.
જેમ નરેન્દ્ર મોદી સાહેબ ફિટ ઇન્ડિયા કહે છે, એમ સ્પોર્ટ્સમાં આગળ વધી અને વધુ મેડલ મેળવી અને એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે અત્યારે સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને બહુ સરસ લેવલે બનાવી રહી છે અને લોકો વધુમાં વધુ લાભ લે એવી બધાને શુભેચ્છા.
બે હજાર છત્રીસનું ઓલિમ્પિક માટે આપણે જે તૈયારી કરી રહ્યા છે, એમાં ગુજરાતના ખેલાડીઓ મહત્તમ પ્રમાણમાં ભાગ લે તેના માટે આપણે દર વર્ષે જ કરીએ છીએ. આપણી સ્પોર્ટ્સ સ્કૂલમાં સરેરાશ પંદરસોથી બે હજાર નવથી અગિયાર વર્ષના વિદ્યાર્થીઓ છે જેને સિલેક્ટ કરીએ છીએ અને જુદી જુદી સ્કૂલોમાં આપણે એમને ટ્રેનિંગ માટે મૂકીએ છીએ. ત્યાં એક કોચ અને એક ટ્રેનર એમને ટ્રેનિંગ આપે છે.
અમારી ઈચ્છા એવી છે કે હવે અમે દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટે ગુજરાત રાજ્યના ઉભરતા ખેલાડીથી માંડીને લિજેન્ડ હોય તે તમામનું અમે દર વર્ષે સન્માન કરીશું. એટલે હવે ગુજરાતમાં ઓગણત્રીસમી ઓગસ્ટ છે ને એની બધા રાહ જોવે કે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન આ વખતે કોને એવોર્ડ આપશે, એ સ્થિતિ અમે પહોંચવા માગીએ છીએ.